અરવલ્લી જિલ્લાના એક પ્રગતિશીલ ખેડૂતે બતાવી દીધું છે કે જો મનમાં નવીન વિચાર અને મહેનતની શક્તિ હોય તો ખેતી પણ કરોડોની કમાણીનું સાધન બની શકે છે. પરંપરાગત ખેતી છોડીને બાગાયતી ખેતી તરફ વળેલા સાઠંબાના નરેશ પટેલે તાઇવાન જાતના જામફળ ઉગાડીને માત્ર પોતાની આવક જ નહીં, પરંતુ ગામના અનેક લોકો માટે રોજગારીના નવા રસ્તા ખોલ્યા છે.
હું ગામ મઠીપુરાનો છું પટેલ. મારું નામ નરેશભાઈ જાદવભાઈ પટેલ, તાલુકો સાઠંબા, જિલ્લો અરવલ્લી. અને હું આ જામફળીની બાગાયત ખેતી કરું છું. તેમાંથી સરકાર તરફથી મને 39,000 રૂપિયા સબસિડી મળેલ છે. અહીં કાયમ માટે 15થી 20 મજૂર કામ કરે છે. હું દિવસના 10 મણ જામફળ તોડું છું. તેમાંથી બે એક મણ બહાર જાય છે, બાકીનો અહીં વેચાય છે. જામફળીનો ખર્ચ 2.5 લાખ રૂપિયા થયેલ છે. એમાંથી મને આ 15 મહિનાની અંદર જામફળી મેં તૈયાર કરેલ છે અને એમાંથી મને 2 લાખની આવક થઈ છે. સરકારશ્રીનો આભાર માનું છું, જેથી કરીને મને આ સરકારની સહાય મળી છે અને હું બાગાયત ખેતી કરું છું.